ડિંડોલીમાં નર્માણાધીન બાંધકામ સાઇડ ઉપર પંદરમા માળેથી નીચે પટકાયેલ મજૂરોને ગંભીર ઈજા થતાં ઘટના સ્થળે જ કરુણ મોત થયું હોવાની ઘટના બની છે ઘટનાને પગલે પોલીસ કાફલો દોડી આવ્યો હતો ડેંડોલી ડીમાર્ટ પાસે નર્માધીન માધવ ફેસ્ટના પંદરમા માળે કામ કરી રહેલા બે શ્રમિકો નીચે પટકાયા હતા ગંભીર ઈજાને પગલે બંને મજૂરના સ્મેર હોસ્પિટલમાં મોત થયા હતા પ્રાપ્ત માહિતી મુજબ મૂળ મધ્યપ્રદેશના ચાંબવાના વતની અને હાલ ડંડોલી વિસ્તારમાં ડીમાર્ટ પાસે નિર્માણાધીન માધવ ફેસ્ટમાં કર્યા કામ કરી દૂધો ખર્ચી હંગારિયા પત્ની અને ત્રણ સંતાન સહિતના પરિવારનું ગુજરાન ચલાવે છે દરમિયાન દૂધો અને શ્રમિક ધર્મેશ સાથે પંદરમા માળે સ્લેબનું કામ કરી રહ્યા હતા તે વેળા ટેકો ખસી જતા અકસ્માતે નીચે પટકાયા હતા ગંભીર અકસ્માતને પગલે લોકો એકઠા થઈ ગયા હતા બાંધકામની સાઇડના કોન્ટ્રાક્ટર સંતોષ પટેલ તાત્કાલિક નીચે પટકાયેલા દુધા અને ધર્મેશને સારવાર માટે સ્મેબર હોસ્પિટલ લઈ ગયા હતા છા માથા સહિત શરીરના વિવિધ ભાગમાં ગંભીર ઈજાને પગલે ફરજ પરના તબીબે તેઓને મૃત જાહેર કર્યા હતા બંનેના પરિવારજનો ઘટના સ્થળે ઘટનાને પગલે સ્તબ્ધ થઈ ગયા હતા બીજી તરફ ડેન્ડોલી પોલીસને જાણ કરવામાં આવી હતી જેથી ટીમ સ્મેમર હોસ્પિટલ પોસ્ટમોર્ટમ સહિતની કામગીરી માટે પહોંચી ગઈ હતી સ્થળ તપાસ માટે પણ ટીમ રવાના થઈ હતી સંતાને પિતાનું દૂધોના મોતને પગલે ત્રણ સંતાને પિતાની છત્રછાયા ગુમાવી હતી સમગ્ર મામલે ડેંડોલી પોલીસ તપાસ કરી રહી છે